તો રામ રામ ડાયરાની આજના નવા વ્લોગમાં સ્વાગત કરા. કી છે બધા? I hope કે મજામાં અહીંયા કે આ I hope કહેવાનું છે ને, પણ ટેવ પડે ગઈ. મને કે આફ્ટર લોંગ ટાઈમ પછી હું બહાર વિડીયો શૂટિંગ કરો, વ્લોગ ઉતારવા આવ્યો. તો આ વસ્તુ આપણે જાંબુહરની ગુફા અને બરડાના ગોદમાં આવેલો, આપણે માનો ને કે બરડાના ગોદમાં તો બહુ બધો ઇતિહાસ દટાયેલો છે. બરડામાં ની મને એટલા ખબર નથી, જે જાજા સ્થળ છે આપણે બરડાના કેસઅપ કરવાના, તો લેતા રહી હું જી જી ટાઈમ મળે, કે કે ટાઈમ ઓછો મળે તો બહાર ઓછો જવાનો. આજ ત્યાં હું કહે ને વ્લોગ ઉતારે જ નાખીએ. આફ્ટર લો જાજા સમય પછી હું આ બહાર વિડીયો ઉતારવા આવ્યો. તો આજનો વ્લોગ છે ને જાંબુવતીની ગુફા ભૂર્યાનો વ્લોગ છે, જ્યાં માનો ને કે આજથી પાંચ હજાર ઈસવીસન પૂર્વે પાંચ હજાર વર્ષ પહેલાં ભગવાન શ્રી કૃષ્ણએ જાંબુવતી જડે લગ્ન આ સ્થળે કર્યા હતા એવી માન્યતા છે કે કે ભગવાનની રાણીઓ તો જાજી હતી, એમાંથી આ જાંબુવતીની ગુફા જે આવેલી છે ને જાંબુવતીની ભૂર્યો, જાંબુવતીની ભૂર્યું કે ત્યાં ભગવાન કૃષ્ણના લગ્ન થયા હતા. અને આ જે સ્થળ છે ને ત્યાં શિવલિંગની આફડે આફડે રચના થઈ અને પાણીના ટીપા પડે અને ગુફામાં અંદર શિવલિંગ બન્યા, નાના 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 મલક બધા શિવલિંગ છે. તો એ પણ અદ્ભુત છે અને અંદર કુદરતી માંડો ને એસીની જરૂર ન પડે ને. હું એ પહેલાં જાજો સમય પહેલાં આવ્યો હતો, હા બહુ મને બહુ યાદ નથી, નવ દસ પંદર વર્ષ પહેલાં આવ્યો હતો. તો એ દસ પંદર ને આજ પાછો આવ્યો કે વિડીયો વ્લોગ બનાવીએ અને બધાની જોવાવાળાને બતાવીએ કે આવા સ્થળો આપણા બરડામાં આવેલા છે અને એ જે મલક બધા છે, જેદું ટાઈમ મળી છે ને જેનું અનુકૂળ પરિસ્થિતિ છે ને એ પ્રમાણે આપણે વ્લોગ ઉતારવાનું ચાલુ રાખ્યું કે તો આજના વ્લોગમાં જય શ્રી કૃષ્ણનું નામ જવા દીજો કે કે ભગવાન કાનુડાને લગતું આ સ્થળ છે, તો એ સ્થળની મુલાકાત લઈએ અને બતાવવાની કોશિશ કરા કે કઈ રીતે છે ને કાં એ ગુફા છે કે મણી બહુ એમાં ગોતવું જોઈએ. બહુ સારું છે ને મલક બધા પર્યટન સ્થળ તરીકે વિકાસ થાય ને તો બહારથી અહીં મલક જોવા આવે. તો હાલો જોતા રહે. તો આપણે દ્વારકા પોરબંદર ચોપાટીમાં વોટર સાયકલિંગની સ્પર્ધાનું કંઈક આયોજન થવાનું હોય, એ પહેલાં મેં સમાચારમાં જોયું હતું. આપણે સમુ દરિયા કિનારે છે ને જે આ બેટ દ્વારકા ખાતે આવ્યા ને એવા આપણે આ પોરબંદરમાં મુકાવાના હે, તો ન્યાય જાય હું વ્લોગ ઉતાર્યું જેદું ચાલુ થાય તેદું. આજનો વ્લોગ જોતા રહ્યો, બહુ મજા આવી છે તમને.
આ જગ્યા છે, જોવો જોઈએ, બહુ મસ્ત છે. આ આપણો બરડાની ચોટીયું તો દેખાય છે. બરડાની ચોટીમાં ત્યાં ઇતિહાસ કોઈને કહેવા પૂરતો છે જ નહીં. આ એક મંદિર છે ને આ ગુફા તરફ રસ્તો જતો એ વાં ગુફા આવેલી છે. ત્યાં જઈએ પહેલાં ભગવાનના રામના દર્શન કરીએ અને કાનુડાના દર્શન કરીએ. ભગવાન કાનુડો ને જાંબુવતી ને પરણ્યા હતા એ બેની મૂર્તિ છે. અને વાં રામ ભગવાનનો ફોટો આપેલો છે, રામ ભગવાન ને સીતાબા. પહેલાં આ બધું સીન લઈએ, પછી જઈએ ગુફામાં. ગુફાનું લઈએ. દસ દસ મિનિટ ઉપર વિડીયો હોય છે. આ ઘડિયાળ રૂમ તરફ જતો રસ્તો જઈએ જોઈએ, કામ હે ઘડિયાળ રૂમ તરફ. ના લગભગ હે ઘડિયાળ રૂમ, મને ખ્યાલથી મને બહુ યાદ ને જોઈએ જોઈએ આપણે. ઘડિયાળ બહુ બધી હોય, tick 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 ચાલુ જ છે. જે સાંભળો, સંભળાય ટેક ટેક, એમાં સંભળાતો હોય કે ન સંભળાતો હોય. જોવો જો એટલી બધી ઘડિયાળું છે. Tick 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 ચાલુ જ હતું ઘડિયાળું. ગુફા તરફ જઈએ, જોઈએ કે આ ગુફામાં કેવી રીતના હે અને એના શિવલિંગ કઈ રીતના બને ને એ આગળ જઈએ અને બતાવવા. બહુ મજા આવે. આ સ્થળ બહુ સારું છે ફરવા લાયક. કારક આવો કોઈ આઉટ ઓફ કન્ટ્રીથી આવ્યા હોય ને કોઈ જોવાનું ઈચ્છા હોય તો રાણાભાઈ પાસેથી માર્ગ ઉતરે. રાણાભાઈ આપણી ને રાણાભાઈ નહીં, સોરી, આદિત્યાણું તમે વીટી જાવ ને આદિત્યાણા પછી રેલવે સ્ટેશન જે રાણાભાઈનું આવે ને, રેલવે સ્ટેશન ફાટેથી વડે જવાનું, તા આપણે રાણાવાવ તાલુકો લાગે છે. આગળ જઈએ ગુફા તારે આપણે. આ ગુફા હે, વાં હે ગુફા. અરે ત્યાંથી ગુફા તરફ માર્ગ જાય. અહીંથી ગુફામાં જવાનો માર્ગ છે, અંદર છે. આપણે હમણાં ઉતરીએ ધીમે ધીમે. પુરાતન સૌરાષ્ટ્ર સ્થળ રાજ્ય.
When star falls into the sky, the summer was alive, going to the end of time. I can see the deadline, I swear perfectly. Is it really the end? Just like a stranger, so far away from me. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause that's just a perfect story. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause that's just a perfect story. When star falls into the sky, the summer was alive, going to the end of time. I can see the deadline, I swear perfectly. Is this really the end? Just like a
હા, એવી રીતના હે કે પાણો છે ને, પાણામાંથી જે આપણે કેલ્શિયમનો અવશેષ હોય એના ઉપર પાણી પડે તો પછી લાંબે સમય છે ને એ ભેજ સંગ્રહ શક્તિ ઓછી થઈ જાય, નાની પછી પાણીની ટીપા પડવાનું ચાલુ થાય, એના કારણે શિવલિંગની રચના થાય ને આ શિવલિંગ ઝાઝા બધા હતા ને એ જે લાગે જો હું આગળ જઈને બતાવવા યાર, આ શિવલિંગ બન્યા. જો આ શિવલિંગ, આ પછી આવી રીતના અહીં પાણા પાણા જેવું બને છે. જો આથી હે ને પાણી ટપકવાની શરૂઆત થાય તો શિવલિંગ આ આવી રીતના બને. કે અમારે વાસવામાં જે આવે ને એ પ્રમાણે હું કાં કે આમાં પાણી આ એસી જેવો અટાણે છે ને આ કુલિંગ બહુ છે. જો આ હું તમને જે કહેતો હતો ને લાઇટ કરા જો બતાવી તો
ತುಂಬಾ ದೊಡ್ಡದೇನಲ್ಲ, ಇರ್ಬೋದು.
જા રહ્યું. આમાંથી આ કેલ્શિયમ યુક્ત પાણી હોય, આમાંથી ટીપા પડે, પાણી ટપક ટપક ચાલુ થઈ જાય. જો આ પાણી ચાલુ હોય આમાંથી પછી શિવલિંગ બને. જા
ಎಮರ್ಜೆನ್ಸಿ ಎಕ್ಸಿಟ್ ಸರ್. ಮೇಲ್ಗಡೆ ಬಾವಿ ಇದ್ದಂಗೆ.
જા નાના નાના શિવલિંગ છે.
જો કકુડા બેઠા હે. જો હું તમને જે કાને એ પાણીની ટીપા જો આ બનવાનું ચાલુ થઈ, જ્યાં પાણી પડી હતું ટીપું પટી દેખાય ના. જાજે સમય દોઢ વર્ષ પછી આવ્યો ને ત્યાં શિવલિંગી છે. જો આ બન્યું પાણી ટીપા ચાલુ છે.
વિડીયો મારી.
શિવલિંગ પાછળ રસાવાનું કારણ આ અહીં અંદર સિક્કા નાખે ઘઘુતા જો પણ ભગવાન કાનુડો અને જાંબુવતીમાં આ શિવલિંગ. હા, જાજા શિવલિંગ હતા મને મારા ખ્યાલ પ્રમાણે કાઢ નાખ્યા જાજા બધા.
खत्म होती कोई नहीं।
वो सब जाता है, अभी तो बंद हो गया होगा, बहुत पुराना है। एक उधर भी है और एक इधर भी है।
નાની જે ધૂળ હે ને એ આ બા એ તો હું કહેતા ભૂલે છે કે આ ધૂળ બાણે લઈ જાય ને હું નાને જે સમકે જો આ સમખીએ તો લઈ જવાની મનાય છે. જો આ હે ગોલ્ડનો ભાગ જ લાગે મને કે જો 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 સમક મારે ને તમને દેખાતું હોય કે ન દેખાતું હોય, જો મારા હાથમાં ચમક મારે હું નાને જ સમકે ટૂંકમાં. કામ હે કાસ છે
शुरू में डर लग रहा था।
हाँ, एंट्रेंस ऐसा है ना, थोड़ा डिफिकल्ट।
હુનું. હા, એ કે જો માથું ફાડે નહીં હું તો ભટકાણો. આ થઈ રસ્તો જાય કે આજે આપણે હે ને નીકળે કાં ખબર હે તમને? આ નાથે હાથે પોલે પણ કદાચ એ પેલા અમારા મોટા કીએ કે આ રસ્તો ન્યા નીકળે, આપણે કંઈ પાકા ખબર ને આપણે વાતું સાંભળેલ છે.
Jambavati, she is Krishna's sister. They are telling Krishna's wife. What is the relation between Jambavati and Krishna?
Jambavanta
Wife, ah?
ಆಮೇಲೆ ಮಾಡ್ಕೊಳ್ಳೋದು.
ना द्वारका में
ಅಪ್ಪ ಜಾಂಬವತಿ ಮಗಳು.
આપ કહાં સે હો?
ಅಲ್ಲ, ಜಾಂಬವಂತ ಹನುಮಂತಂಗೆ ಏನಾಗಬೇಕು?
આપ કહાં સે હો?
हनुमंत का
ಹನುಮಂತಕ್ಕ.
આપ બેંગ્લોર.
बैंगलोर से।
આ બેંગ્લોરથી આવ્યા આપણા જોવા.
ಹ್ಮ್.
જો એટલા દર્શકો આવે. આ भगवान भगवान श्री कृष्ण ने जाम्बुवंशी से मैरिज किया था, इसलिए ये स्थल का नाम जाम्बुवती गुफा है।
हाँ हाँ।
ने ये ये गुफा है ने, ये गु, गुफा अंदर से है, ये सीधा बरडा डूंगर में निकलती है भाई, ये बरडा डूंगर में निकलती है।
नहीं। हाँ। कहाँ से? बाहर।
Samantakamani stolen by some persons in forest.
એ બિચારાઓને ખબર નહોતા એને કે આ જાંબુવતી ભગવાન કાનુડાની બીન છે એ કહેતા હતા. હું કા ના ના, એને બીન ને રોગી ધરાર બીન નો કરો. એને મેરેજ હું કાં થયા હતા ભગવાન કાનુડાના, એને એ હિન્દીમાં સમજાયું. પશ્ચિમ બંગાળ કલકત્તામાં બેંગ્લોરથી આવેલા હે, બેંગ્લોર કર્ણાટક, હા સોરી પશ્ચિમ બંગાળ નહીં પણ કર્ણાટકથી આવેલા. એ જે તો મલકના છે, એક ને થાય જો.
ಸೋಮಕುಂಡ ಎಲ್ಲ ಇದೆಯಾ? ಏ
હા રે હમતા ને
ಇಟ್ಕೋಬೇಕಾ? ಅಲ್ಲ, ಬೋಣ ಮುಂದಕ್ಕೆ ಮುಂದಕ್ಕೆ ಹೋಗೋಣ ನಡಿ.
કાં બોલો એ જ નથી ખબર પડતા ભગવાન. તો આવી રીતના હે ગુફા, કેવું લાગ્યું કીજો. આ મારા હાથ હે જે સમકે જો, આ કાચની બોટલ પડી હતી, હું કા લેલા કોકના પગમાં ગીરે જાય ને હેરાન થાય. હાલો તો બારણે જઈએ. તો આજનો વ્લોગ આ સમાપ્ત કરીએ. કેવો વ્લોગ લાગ્યો એ કીજો. ના તમે કોઈ દી ન જોવા હોય તો આવજો. જો બેંગ્લોર ને કલક બેંગ્લોરથી છે કર્ણાટકમાંથી જોવા આવે તો તમે પણ કાંઈક લાભ દીજો જોવાનો. આ તુડી તમને દેખાતી હોય તો ઠીક છે. જો આ તુડે છે સમખે હુનું અહીંયા કામ જવા લીજો, પણ મને તો એવું જ લાગે હુનાન જેણી જેવી. હાલો આ તો ભાઈ હવે મસ્તી કરા. તો રામી રામ કારક પાછા વરે આવતા નવા ટોપિક સાથે મળીએ. અને આજનો વ્લોગ કેવો લાગ્યો એ જણાવજો અને શેર સબસ્ક્રાઈબ કરાવજો અને કોમેન્ટમાં આગ્રહ રાખે કે ભગવાન કાનુડા નામ જવા દીજો. કોમેન્ટ ઓછીયું મારજો, માં લોક કરજો, માં રૂપિયા દેવા નથી પડતા, મફતની કોમેન્ટ હોય. તો બાય બાય, બધા ધ્યાન રાખજો.